સમાચારોમાં આગળ વાત કરીએ રાજકોટની કે Rajkotના જંગલેશ્વર વિસ્તારની અંદર એ જે ગેરકાયદેસર જે બાંધકામો કરવામાં આવ્યા છે, સરકારી જમીન ઉપરના દબાણો છે તેને દૂર કરવા માટે અત્યારે તંત્ર છે તેમને નોટિસો ફટકારી છે. મહત્વપૂર્ણ સમાચાર એ રાજકોટથી સામે આવી રહ્યા છે કે રાજકોટની અંદર જંગલેશ્વરમાં સરકારી જમીન પર દબાણનો મામલો, મનપાની લાલ આંખ, દોઢસો જેટલા મકાનોને નોટિસ ફટકારવામાં આવી છે. મનપાએ અનેક ઘરમાં લગાવી છે નોટિસો. સર્વે કર્યા બાદ અંદાજે દોઢસો મકાનોને બહાર નોટિસ લગાવવામાં આવી. કોર્ટના આદેશનું પાલન અને કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. વર્ષોથી સરકારી જમીન ઉપર કાચા અને પાકા મકાનો ખડકી દેવામાં આવ્યા. નામદાર કોર્ટ દ્વારા સ્પષ્ટ જોગવાઈ કરવામાં આવી છે, સરકારી મિલકતની જમીન પર કોઈ પણ દબાણ ચલાવી નહીં લેવામાં આવે. આ જોગવાઈના આધારે જ મનપાના તંત્ર એ હરકતમાં આવ્યું છે અને સાથે જ આ નોટિસમાં રહેવાસીઓને પોતાની રજૂઆત કરવાનો એ સમય પણ આપવામાં આવ્યો છે. લોકોના પક્ષ અને પુરાવાઓ સાંભળ્યા બાદ ડેમોલેશન કરવામાં આવશે. ટેપી સ્કીમ અને સરકારી જમીનનું વર્ગીકરણ પણ કરવામાં આવશે. આ સમગ્ર ઓપરેશનમાં બે પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે. જંગલેશ્વર વિસ્તારમાં મોટા પાયે બુલડોઝર ફરે તેવી શક્યતાઓ. નોટિસ મળતા સ્થાનિક રહેવાસીઓમાં અત્યારે ફફડાટ વ્યાપી ગયો છે. જે રીતના લાંબા સમય થયા એ જંગલેશ્વર વિસ્તારની અંદર કે જ્યાં સરકારી જમીન ઉપર એ દબાણ કરવામાં આવ્યું છે, આ દબાણને લઈ હવે તંત્ર પણ એક્શનમાં જોવા મળી રહ્યું છે. દોઢસો જેટલા ઘરોની બહાર એ નોટિસ લગાડવામાં આવી છે. તેમની જે વાત છે એ સાંભળ્યા બાદ અને જરૂરી દસ્તાવેજો જોયા બાદ બુલડોઝર ફેરવવામાં આવશે. આ મામલે સ્થાનિક લોકોનું શું માનવું છે, તેમની શું પ્રતિક્રિયા આવી, સાથે જ પોલીસ અધિકારી અને તંત્ર દ્વારા શું પ્રતિક્રિયાઓ આપવામાં આવી, આવો જોઈએ.
એટલે લેન્ડ રેવન્યુ કોર્ટમાં જ જોગવાઈ છે કે જે સરકારી જમીન, સરકાર હસ્તકની જમીન હોય તેની સામે કાર્યવાહી કરવી, તે અનુસંધાને કાર્યવાહી કરીએ છીએ.
આશરે કેટલા મકાન હશે?
આશરે મકાન તો અત્યારે સર્વે સાથે નોટિસ આપવામાં આવે છે. કોર્પોરેશનની ટીપી સ્કીમ અમલમાં છે અને એમાં જે સરકાર હસ્તકના પ્લોટ છે તેમાં નોટિસ આપવામાં આવે. કોર્પોરેશનના હસ્તકના જે પ્લોટ છે એની અલગથી કાર્યવાહી એ લોકોએ કરેલી.
આની પહેલા પણ સર એક બે વાર નોટિસ આપવામાં આવી છે. અ, આના પછી શું એક્શન લેવામાં આવશે?
આના પછી નિયમ અનુસાર આગળ એક્શન લેવામાં આવશે. હજી તો બધાની રજૂઆતો સાંભળવાની રહેશે.
અત્રેના ભક્તિનગર પોલીસ સ્ટેશનના જંગલેશ્વર વિસ્તારમાં ગેરકાયદેસર જે બાંધકામ છે તેમાં આરએમસી અને કલેક્ટર ઓફિસ મારફતે જે કંઈ ગેરકાયદેસર બાંધકામ છે એને નોટિસ આપવામાં આવે છે. એ બાબતે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવે છે. ત્રીસથી પાંત્રીસ જેટલા પોલીસ માણસો કર્મચારી, જેમાં મહિલા પણ કર્મચારી છે અને અધિકારીઓનો પણ સમાવેશ થાય છે.
સાહેબ, કેટલા લોકોને નોટિસ ફટકારવામાં આવી છે અને કેટલા મકાનમાં કેટલો પોલીસ બંદોબસ્ત છે?
હાલમાં નોટિસ તો શરૂ જ છે. હમણાં પચાસ એક જેટલી તો નોટિસ આપી દીધી છે અને કાર્યવાહી પણ ચાલુ છે અને ત્રીસ એક જેટલા માણસોનો બંદોબસ્ત છે અને સાતસો થી વધારે નોટિસો આપવામાં આવશે.
કેટલો પોલીસ બંદોબસ્ત છે?
એક પીઆઈ, દસ પીએસઆઈ અને વીસ માણસોનો બંદોબસ્ત.